આ કુંભ મેળો Prayagraj માં ચમ યોજાય છે, આપણા ગામમાં ચમ નહીં? હારું જવું તો પડે. આ બધા જાય અને આપણે ના જઈએ તો કેવું લાગે? એટલે જવું તો પડશે જ. પણ હારું જવું કેવી રીતે? જે હોય આપણે તો જવું જ છે. લે હેડો. એ દશાવા, ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો.
હા, બોલો બોલો ગાભાજી.
ઉતરો બોલાબા, ઉતરો ઉતરો, નીચે ઉતરો જલ્દી. અલ્યા નીચે ઉતરો યાર. તે
અલા પણ ગાભાજી શું થયું?
જાઓ હેડો.
જવા દો.
હા જાઓ
હા ભોળાબા આવું હમણાં. હા
જાઓ.
પણ ગાભાજી જવું છે ચો?
અરે કુંભ મેળામાં
હા, કુંભ મેળામાં? અરે યાર, આ બાઇક લઈને કુંભ મેળામાં થોડું જવાતું હશે યાર.
આ જવાય જવાય, બાઈક લઈને જવાય. હવે
અરે અરે કુંભ મેળામાં ટ્રેનમાં જવું પડે ગાભાજી, બાઇક લઈને ના જવાય. ક્યારે પહોંચીએ?
ગમે ત્યારે પહોંચે, આજે પહોંચે, કાલે પહોંચે, પમદા પહોંચે, જયારે પહોંચે ત્યારે, પણ જવા દે તું.
અરે પણ બાઇક લઈને જવાય નહીં, ટ્રેનમાં જવું પડે. અને ટ્રેનમાં અત્યારે ટિકિટો ચો મળે છે?
એટલે તો કઉ છું તું બાઈક લઈને જવા દે, જાણ પહોંચે તાણ આપણે જવા દે ને. એટલે
એક કામ કરીએ આપણે, આપણે છે ને સુરભા જોડે જઈએ, સુરભાનો ટ્રેક્ટર લઈને જઈએ. હેણો, શું કેવું તમારું?
એ હા હારું, એ તો મને યાદ જ ના આવ્યું.
ટ્રેક્ટર. હા હા હા, હેણો સુરભા જોડે ટ્રેક્ટર.
લે જવા દે સુરભા, જવા દે. હાલો હા, આમાં આગળથી વાર લો, આમાં આગળથી વાર લો.
હા હા હા, હેણો હેણો,
હા વાર લો. આજે તો સુરભાને પકાડી આગળ તમે જુઓ તમે. હા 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 ઉવા.
એ ગયા લો, હેણો.
એટલે સુરભા, એ સુરભા, એ સુરભા, હા આમાં આવો, જલ્દી આવો આવો.
હા ગાભાજી, હા
એ સુરભા આવી ગયા છે દશામાં. સુરભા,
સુરભા, આ ગાભાજી તમારા ગાભા કાઢવા આવ્યા છે.
અચ્છા.
હા.
સુરભા, આ તમને ખબર છે આ સંસારમાં શું ચાલે છે?
હવે તમારા સંસારમાં શું ચાલે એની મને કઈથી ખબર હોય?
અલ્યા હું મારા સંસારની વાત નહીં કરતો, આ દુનિયામાં શું ચાલે છે એટલી ખબર છે તમને?
મહાકુંભ મેળો ચાલે છે ગાભાજી.
વાહ વાહ, તમે જીત્યા.
અરે ગાભાજી, સુરભાને એક ખેતર આલ દો ઇનામમાં.
હજી ઘણા સવાલો પૂછવાના બાકી છે. હા, આજે તો સુરભાનો ગાફો કાઢીને જ જપીશ.
પૂછો પૂછો.
સુરભા, આ કુંભ મેળો ચો જાય છે?
કુંભ મેળો ઉત્તર પ્રદેશના Prayagraj માં.
આઈ જવાબ સાચો, સાચો જવાબ સાચો.
શાંતિ રાખો. હા સુરભા, આ કુંભ મેળો Prayagrajમાં ચમ યોજાય છે, આપણા ગામમાં ચમ નહીં?
હા હા, આપણા ગામમાં યોજમાં જઈશું તો આખી દુનિયાની પબ્લિક ને ચો હમારીશું. હે,
આપણા ગામમાં તળાવ છે, પણ આટલી બધી પબ્લિક જો એમાં નાશે તો તળાવનું પાણી હુકાઈ જશે.
એ બધી વાત ઠીક છે. મેં સવાલ સુરભાને પૂછ્યો તો તમે બે ચોપડા વેળા ચમ કરો છો? હે હા, આ, આ, સુભા, આ કુંભ મેળો Prayagraj માં ચમ યોજાય છે, આપણા ગામમાં ચમ નહીં?
<laughs> કુંભ મેળો એમને એમ નહીં યોજાતો ગાભાજી. ખગોળ વિજ્ઞાનની ગણતરીઓ પ્રમાણે કુંભ મેળો થાય છે. આપણા પૌરાણિક ગ્રંથોમાં કુંભ મેળાનો ઉલ્લેખ છે. આપણી પૌરાણિક કથા છે, ખબર છે તમને? તમને તો ખબર જ છે સમુદ્ર મંથનની વાર્તા.
હા હા, મને ખબર છે. હું કહું છું, આ કથા મુજબ જ્યારે દેવતાઓ અને ઇન્દ્ર દુર્વાસા મુનિના શ્રાપથી કમજોર થયા ત્યારે દાનવોએ એની ઉપર જોરદાર આક્રમણ કર્યું.
એટલે બધા દેવતાઓ ભેગા મળી વિષ્ણુ ભગવાન પાસે ગયા. બધી વિગતો સાંભળ્યા પછી વિષ્ણુ ભગવાને રાક્ષસોને સાથે લઈ ક્ષીરસાગરમાં સમુદ્ર મંથન કરવાનું કહ્યું.
હા, અને પછી દેવતાઓ અને અસુરોએ ભેગા થઈને સમુદ્ર મંથન કર્યું અને તેમાંથી છેલ્લે અમૃત કુંભ નીકળ્યો.
હા, જો આ અમૃત કુંભનું અમૃત રાક્ષસો પી જાય તો રાક્ષસો અમર થઈ જાય, પછી પૃથ્વી ઉપર હાહાકાર મચાવી દે. એટલે ઇન્દ્રદેવનો પુત્ર જયંત અમૃત કુંભ લઈને આકાશના માર્ગે ગયો. એટલે રાક્ષસો એની પાછળ પડ્યા અને જયંતને પકડ્યો. પછી દેવો અને દાનવો વચ્ચે બાર દિવસ સુધી યુદ્ધ થયું.
ઓહો
આ યુદ્ધ દરમિયાન કુંભમાંથી અમૃતના કેટલાક છોટા પૃથ્વી પર પડ્યા. પૃથ્વીની ચાર જગ્યાએ પડ્યા: હરિદ્વાર, Prayagraj, ઉજ્જૈન અને નાસિક.
ઓહો,
એટલે આ ચાર જગ્યાએ કુંભ મેળો થાય છે ગાભાજી.
આ સુભા, આ કુંભમાંથી એક છોટો આપણા ગામમાં પડ્યો હોત તો આ કુંભ મેળાનું આયોજન આપણા ગામમાં જ થોત ને.
હમ <laughs> હા, વાત સાચી હો ગાભાજી. ગાભાજી, હવે એક સવાલ હું તમને પૂછું.
અ, પૂછો પૂછો, આ ગાભાજી સવાલોથી બીવે એવા નહીં.
હમ ગાભાજી, આ કુંભ મેળાના પ્રકાર કેટલા?
હા, અ, હા,
હેડો હેડો, બોલો બોલો.
હવે આવો તો કોઈ સવાલ હશે? આ તો નાનો છોકરાને ખબર પડે. આ એનો જવાબ છે દશાબાલ છે. હાલો દશાબાલ.
અરે સવાલ તમને પૂછ્યો છે, તમે જવાબ આલો ને.
આપો આપો ગાભાજી, જવાબ આપો, નહીં તો ચી બોલો.
હા હા, બોલો જી બોલો.
અમ, અ, ચી.
એ ગાભાજી ચી બોલ્યા, ગાભાજી ચી બોલ્યા.
અ,
ગાભાજી ચી બોલ્યા.
સુભા, તમે કઈ દો હેડો. હવે ચી બોલ્યા તો બોલ્યા, તમે કઈ દો હેડો.
હા ગાભાજી, કુંભ મેળો ચાર પ્રકારે થાય છે. એક માઘ કુંભ મેળો, જે
પોષ પૂર્ણિમાથી લઈને માઘ પૂર્ણિમા સુધી Prayagraj માં યોજાય છે.
હા, અને બીજો અર્ધકુંભ, જે દર છ વર્ષે prayagraj અને હરિદ્વારમાં યોજાય. અને ત્રીજો પૂર્ણ મહાકુંભ, જે દર બાર વર્ષે ચાર જગ્યાએ એટલે કે હરિદ્વાર, prayagraj, ઉજ્જૈન અને નાસિકમાં યોજાય. અને ચોથું મહાકુંભ મેળો, જે બાર પૂર્ણ કુંભ પછી યોજાય અને તે prayagrajમાં જ યોજાય અને એકસો ચુમ્માલીસ વર્ષ પછી યોજાય છે.
હે, એકસો ચુમ્માલીસ વર્ષ પછી? આ આ prayagrajમાં અત્યારે જે મહાકુંભ ચાલે છે એકસો ચુમ્માલીસ વર્ષ પછી યોજાયો?
હા હા ગાબાજી,
તે હે સુરભા, આની પેલા મહાકુંભ ક્યારે યોજાયો હતો?
<laughs> એકસો ચુમ્માલીસ વર્ષ પહેલા એટલે કે અઢારસો એક્યાસીમાં, અને હવે એકસો ચુમ્માલીસ વર્ષ પછી prayagrajમાં મહાકુંભ મેળો થાય છે.
તે હે સુરભા, આ મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષ પછી ચમ થાય છે?
<laughs> ગાબાજી, દેવો અને દાનવોનું યુદ્ધ બાર દિવસ સુધી ચાલ્યું હતું.
હા, બાર
દેવોનો એક દિવસ એટલે આપણા, હા, આપણું એક વર્ષ.
એક વર્ષ,
દેવોનો એક દિવસ આપણું એક વર્ષ. યુદ્ધ ચાલ્યું બાર દિવસ અને એટલે આપણા થયા બાર વર્ષ.
બાર વર્ષ.
એટલે બાર વર્ષે એક પૂર્ણ કુંભ થાય.
હા
એવા બાર પૂર્ણ કુંભ થાય ત્યારે મહાકુંભ યોજાય.
હા, બાર ગુણ્યા બાર, બાર બારા એકસો ચુમ્માલીસ.
હા, એટલે જે prayagrajમાં મહાકુંભ ચાલે છે ને એ એકસો ચુમ્માલીસ વર્ષ પછી યોજાયો.
તો તો આ મહાકુંભ એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી આવશે હવે.
ત્યારે તો આપણે કોઈ જીવતા પણ નહીં હોઈએ.
અગાઉનો મહાકુંભ અઢારસો ને એક્યાસી માં હતો, તારા આપણે નતા. અને હવે પછીનો મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવશે, તારે આપણે નહીં હોઈએ.
હમ
હે સુરભા, આ મહાકુંભ કેટલા દિવસ ચાલવાનો?
પિસ્તાલીસ દિવસ સુધી ચાલવાનો છે.
તેરમી જાન્યુઆરીએ શરૂ થયેલો આ કુંભ મેળો છવ્વીસ ફેબ્રુઆરીને મહાશિવરાત્રીના દિવસે પૂર્ણ થશે.
અને કુંભ સમયે સૂર્ય, ચંદ્ર અને બૃહસ્પતિનો સકારાત્મક પ્રભાવ હોય છે. એટલે કુંભ સમયે સ્નાન કરવાથી અંતરાત્માની શુદ્ધિ થાય છે. અને આ જે prayagrajમાં મહાકુંભ મેળો ભરાયો છે એ દુનિયાનો સૌથી મોટો મેળો છે, જે આસ્થા, સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક છે. જેમાં લાખો કરોડો દુનિયાભરના શ્રદ્ધાળુઓ એ પવિત્ર સંગમ ઉપર સ્નાન કરી પોતાના આત્માની શુદ્ધિ કરે છે.
આ તમે આટલું બધું જોણો છો તો પછી ભાઈ ઉભા છો હુકમ? લેડો જવાની તૈયારી કરીએ. આ દુસરા લેડો હેડો બાઈક કરો, હેડો હેડો આપણે જઈએ બાઈક કરો હેડો.
અરે પણ ગાભાજી, આ બાઇક લઈને ના જવાય. સુરભા સમજાવો ને યાર એમને.
ગાબાજી, આ કુંભ મેળામાં જવા માટે લક્ઝરી બસનું આયોજન કર્યું જ છે, પણ તમે બાઇક ઉપર જાવશો તો સીટ ખાલી પડશે. કશું વાંધો નહીં, અમે બીજા કોકને બોલાવી લઈશું. શું?
અરે ના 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 યાર, તમે તો આવી વાત કરજો, આપણા આવવાનું જ છે. હા, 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 આપણું પાકું. કેટલા વાગે જવાનું છે? હેડો હેડો.
હા, આજે રાતે નવ વાગે.
હા, લે દશાબા, હેડો જોડો પડી હેડો. અને સુરભા, આ મહાકુંભમાં ડૂબકી મારતા હું કદાચ ડૂબી જાઉં તો તમે એવું સમજજો કે હું સ્વર્ગમાં ગયો, અને પછી મારી જમીન આખા ગોમમાં દાન આલી દેજો અને એમાં સ્કૂલ, કોલેજ અને દવાખાનું બનાવજો, બરોબર?
તમે ડૂબકી મારતા ડૂબી જશો તો શું અમે બધા જોતા રહેવાના છીએ?
ના, તમને પકડી અને ખેંચીને બહાર કાઢશું.
હા, હર હર ગંગે.
પકડો સુરભા.